હેલો ફ્રેન્ડ્સ, જય શ્રી કૃષ્ણ. Sumita kitchen cornerમાં તમારું સ્વાગત છે. આજે આપણે બનાવીશું સુરતી લોચો. તો આજે આપણે સુરતનું ફેમસ ફરસાણ લોચો બનાવશું. કહેવત છે કે ખમણ બનાવવાના ખીરામાં જો વધારે પાણી પડી જાય અને તેને બાફવા મૂકીએ તો ખમણના ચોસલા પડવાની બદલે તેનો લોચો થઈ જાય, તો તેને સુરતનું ફેમસ ફરસાણ લોચો કહેવામાં આવે છે. જેમ આપણે ખમણ, ખાંડવી અને ઢોકળા ખાઈએ છીએ તેમ લોચો પણ એક ફરસાણ જ છે. તો ચાલો બનાવીએ સુરતનો ફેમસ લોચો અને તેની સાથેનો સ્પેશિયલ મસાલો અને ચટણી. જો રેસીપી સારી લાગે તો વિડીયોને લાઇક કરજો, શેર કરજો અને ચેનલને સબસ્ક્રાઈબ કરજો. તો લોચો બનાવવામાં ચણાની દાળનો ઉપયોગ થાય છે. તો આપણે એક કપ ચણાની દાળ લીધી છે અને આપણે જે માપથી ચણાની દાળ લીધી હોય તે જ માપથી આપણે તેના ચોથા ભાગની અડદની દાળ અને ચોખાના પૌવા લેવાના છે. હવે આપણે ચણાની દાળ, અડદની દાળ અને પૌવાને સારી રીતે ધોઈને ચારથી પાંચ કલાક આ રીતે પલાળી દીધા છે. તો આપણે ચણાની દાળ આ રીતે નખેથી કટ થાય ત્યાં સુધી તેને આપણે પલાળવાની છે. હવે તેમાંથી પાણી કાઢીને તેને આપણે પીસવાનું છે. તો તેને આપણે મિક્સર જારમાં લઈ લેશું. આપણે પાણી સાથે નથી લેવાનું, આપણે પીસવામાં દહીંનો ઉપયોગ કરવાનો છે. તો આપણે વન ફોર્થ કપ દહીં એડ કરશું. તો દહીં આપણે મીડિયમ ખાટું હોય તેવું જ લેવાનું છે અને તેને દરદરું પીસી લેશું. તો આ રીતે આપણે બધા બેટરને તૈયાર કરવાનું છે. તો આપણે બેટર વાટવામાં એક જ વાર દહીંનો ઉપયોગ કર્યો છે. જો તમારે દાળ પીસવામાં થોડા પાણીની જરૂર પડે તો એકથી બે ચમચા પાણી એડ કરી શકો છો, પણ બેટર આપણે વધારે પાતળું નથી કરવાનું, તેને આ રીતે જાડું જ રાખવાનું છે. જો પાતળું થઈ જશે તો બરાબર આથો નહીં આવે. હવે આ બેટરને આપણે ઢાંકીને ત્રણથી ચાર કલાક રાખી દઈશું, જેથી કરીને એકદમ સરસ આથો આવી જાય. તો ત્રણથી ચાર કલાકમાં આપણે એકદમ સરસ આથો આવી ગયો છે, તમે જોઈ શકો છો. હવે આ બેટરને આપણે ફરી પાછું એકવાર મિક્સ કરી લેશું. તો હવે આપણે લોચાનું બેટર બનીને તૈયાર છે. તેને ઢાંકીને આપણે સાઈડમાં રાખી દઈશું. સાથે સાથે આપણે લોચા સાથે ખાવા માટેની સ્પેશિયલ ગ્રીન ચટણી અને લોચા ઉપર સ્પ્રિંકલ કરવા માટેનો એક સ્પેશિયલ મસાલો તૈયાર કરી લેશું. તો તેના માટે આપણે એક ચમચી લાલ મરચાંનો પાવડર, એક ચમચી શેકેલા જીરાનો પાવડર, એક ચમચી ચાટ મસાલો, અડધી ચમચી મરી પાવડર અને અડધી ચમચી સંચળ પાવડર એડ કરશું. બરાબર મિક્સ કરી લેશું તો આપણો ચટપટો લોચા ઉપર સ્પ્રિંકલ કરવા માટેનો સ્પેશિયલ મસાલો તૈયાર છે. હવે લીલી ચટણી માટે આપણે મિક્સર જારમાં લીલા ધાણા એડ કરશું, એક ઇંચ આદુનો ટુકડો એડ કરશું, બેથી ત્રણ મીડિયમ તીખા મરચાં એડ કરશું અને ભાવનગરી ગાંઠિયા એડ કરશું, એક ચમચી ખાંડ એડ કરશું અને અડધા લીંબુનો રસ એડ કરશું. ચટણીનો કલર એકદમ સરસ ગ્રીન રહે તે માટે આપણે ત્રણથી ચાર આઈસ ક્યુબ એડ કરીને ચટણીને એકદમ સરસ વાટી લેશું. તો ચટણી ઢીલી ન થઈ જાય તેનું આપણે ખાસ ધ્યાન રાખવાનું છે.
તો આપણે ચટણી વટાઈને તૈયાર છે, તેને આપણે એક બાઉલમાં કાઢી લેશું. હવે જે આપણે બેટર તૈયાર કરીને રાખ્યું હતું તેમાંથી આપણે બે ચમચા બેટર એક અલગ બાઉલમાં લઈ લેશું અને આ બેટરને આપણે પાતળું કરવાનું છે. તો એક ચમચાની સામે આપણે બે ચમચા પાણી એટલે કે ચાર ચમચા પાણી એડ કરીને તેને આપણે એકદમ સરસ આ રીતે પાતળું કરી લીધું છે. હવે આપણો લોચો એકદમ સરસ લીસો અને પોચો બને તે માટે એક ચમચી ચણાનો લોટ એડ કરશું અને ચણાના લોટના લમ્સ ન રહે તે રીતે તેને બરાબર મિક્સ કરી લેશું. હવે આપણે બેટરમાં સ્વાદ પ્રમાણે મીઠું એડ કરશું, અડધી ચમચી આદુ મરચાંની પેસ્ટ એડ કરશું, વન ફોર ટીસ્પૂન હળદર પાવડર એડ કરશું, એક ચમચી તેલ એડ કરશું ને બરાબર મિક્સ કરી લેશું. હવે આપણે ઢોકળિયામાં પાણી પણ ગરમ કરવા રાખી દીધું છે અને પ્લેટને આપણે તેલથી આ રીતે ગ્રીસ કરી લેશું અને પ્લેટને આપણે ઢોકળિયામાં રાખી દેશું. હવે આપણે બેટરમાં one four teaspoon baking soda add કરશું અને એક ચમચી પાણી એડ કરશું અને બરાબર મિક્સ કરી લેશું અને એક મિનિટ સુધી તેને આપણે ફેટી લેશું. તો આપણું બેટર બનીને તૈયાર છે. હવે તેને આપણે ઢોકળિયામાં પ્લેટ રાખી હતી તેમાં બે ચમચા જેટલું ખીરું રેડી દેશું. તો આપણે બે ચમચા ખીરું લીધું હતું અને તેને આપણે પાતળું કરી લીધું છે. તો તેનાથી બે પ્લેટ લોચો બનીને તૈયાર થશે. તો અત્યારે આપણે એક પ્લેટ લોચો આ રીતે બાફવા રાખી દીધો છે અને તેના ઉપર લાલ મરચું સ્પ્રિંકલ કરશું. હવે ગેસની ફ્લેમ ફૂલ રાખીને દસ મિનિટ થવા દેશું. હવે આપણે લોચા સાથે સર્વ કરવા માટેની સામગ્રી જોઈ લેશું. તો તેના માટે આપણે ગ્રીન ચટણી અને તેનો મસાલો અગાઉ જ તૈયાર કરી લીધો હતો. સાથે સાથે આપણે જે ડુંગળીને પણ ઝીણી કટ કરી લીધી છે, ઝીણી સેવ લીધી છે અને સાથે આપણે અમૂલ બટરને આ રીતે મેલ્ટ કરી લીધું છે. તો હવે આપણો લોચો બફાઈ ગયો છે. તમે ઉપરની સરફેસને આ રીતે ટચ કરશો તો એકદમ સરસ કોરી થઈ ગઈ છે. હવે આપણે પ્લેટને બહાર કાઢી લેશું અને બીજી પ્લેટને આપણે ઢોકળિયામાં રાખી દઈશું. ત્યારબાદ આપણે મેલ્ટેડ બટરને આપણે લોચા ઉપર લગાવી દઈશું અને ઉપરથી આપણે જે સ્પેશિયલ મસાલો તૈયાર કરીને રાખ્યો હતો તે સ્પ્રિંકલ કરી દઈશું. લીલા ધાણા એડ કરશું અને લોચાને આપણે તાવીથાની મદદથી આ રીતે કાઢી લેશું અને તેને એક બાઉલમાં સર્વ કરશું. તો આ રીતે આપણે લોચો સર્વ કરી લીધો છે. તેના ઉપર આપણે મેલ્ટેડ બટર એડ કરશું. તમે બટરની જગ્યાએ મગફળીનું તેલ પણ લઈ શકો છો. ઉપર આપણે સ્પેશિયલ મસાલો બનાવ્યો હતો તે સ્પ્રિંકલ કરશું.
સેવ એડ કરશું, ડુંગળી એડ કરશું અને આપણે જે ચટણી બનાવી હતી તે પણ આપણે લોચા સાથે સર્વ કરશું. તો આ ચટણી સાથે લોચો એકદમ સ્વાદિષ્ટ લાગે છે. તો ફ્રેન્ડ્સ, તમને આ સુરતી લોચાની રેસીપી પસંદ આવી હોય તો એકવાર ચોક્કસથી ટ્રાય કરજો અને તમારા અનુભવ મને કોમેન્ટ બોક્સમાં જરૂરથી શેર કરજો. તો ખમણ, ખાંડવી, પાતરા અને લોચો એ આપણા ગુજરાતીઓના ફેવરિટ ફરસાણ છે. તો ખમણ, પાતરા અને ખાંડવીની રેસીપી પણ મેં મારી ચેનલ ઉપર ઓલરેડી આપેલી છે. તેની લિંક હું આઈ બટન અને ડિસ્ક્રિપ્શન બોક્સમાં આપી દઈશ, તમે તે ચેક કરી શકો છો. તો ફરી મળીશું આવી જ નવી નવી રેસીપી સાથે. Thank you for watching. Bye bye friends.
તો ફ્રેન્ડ્સ, તમને મારી રેસીપીઓ પસંદ આવતી હોય તો મારી ચેનલને લાઇક, શેર અને સબસ્ક્રાઈબ જરૂરથી કરી દેજો અને બાજુમાં બેલ આઇકનને પ્રેસ કરજો, જેથી મારા આવતા વિડીયોની નોટિફિકેશન તમને મળતી રહે. Bye bye friends.